ભાવનગર શહેરમાં વધુ એક આગની ઘટના બની. વહેલી સવારે શહેરના બોરતળાવના નાકે આવેલ અશોકા પ્રોવિઝન સ્ટોરમાં આગ લાગી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરની ટીમે ઘટના સ્થળે જઈ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. કલાકોની જહેમત બાદ ફાયર વિભાગની ટીમે આગ પર કાબૂ મેળવ્યો. આગના કારણે દુકાનમાં રહેલ માલસામાન બળીને ખાખ થઈ ગયો.